જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? તો આજે ટાઇટલ ઉપરથી ખબર પડી જ ગઈ હશે, આપણે આજે બનાવવાના છીએ ઢોસા ઉત્તપમનું જે બેટર હોય એની પરફેક્ટ માપ સાથે રેસીપી. તો અહીંયા મેં 3 કપ જેટલા ખીચડિયા ચોખા, જે ખીચડીના ચોખા હોય એ લઈ લીધા છે અને 1 કપ લીધી છે અડદની દાળ. આપણે ત્રીજા ભાગની અડદની દાળ લેવાની છે અને બેયને અલગ અલગ પલાળવાના છે. જો મારે 1 કપ ઉપર થોડુંક થઈ ગયું તો હું એને પાછી નાખું છું. એટલે 3 કપ ચોખાએ 1 જ કપ અડદની દાળ લેવાની છે અને એને સારી રીતે 3થી 4 વાર ધોઈ લેવાના છે અને પછી 5થી 6 કલાક માટે પલાળીને રાખી દેવાના છે. અને 6થી 7 કલાક થઈ જાય પછી આપણે એને છાશથી પીસી લેવાનું છે. બહુ છાશ નથી નાખવાની બધામાં. એ જ્યારે એકવાર તમે જારમાં પીસો ત્યારે જુઓ મેં નાખીને એ રીતે 1 ચમચાથી પણ ઓછી, એટલે સાવ ઢીલું બેટર આપણે નથી કરવાનું, કારણ કે આપણે આમાંથી ઈડલી પણ બનાવી શકીએ, ઉત્તપમ પણ બનાવી શકીએ. તો પછી આપણે જરૂર મુજબ એને ઢીલું કરીશું. હવે આપણે એને પીસી લીધું છે 5થી 6 કલાક પછી. તો હવે એમાં આપણા નમક અને સાજીના ફૂલ અથવા ખાવાનો સોડા જે તમે કહેતા હોય એ નાખી દેશું, જે આપણે ઢોકળામાં નાખતા હોઈએ. અને પછી આપણે એને એક જ સાઈડ, જે સાઈડ તમને ફાવતી હોય એ જ સાઈડ 3થી 4 મિનિટ સુધી ચલાવી લેવાનું છે. જે કેકનું બેટર કેવું ફ્લફી હોય એવું એને કરી નાખવાનું છે. અત્યારે થોડુંક ચલાવવામાં કેવું આમ ટાઈટ લાગે છે, એ ટાઈટ નથી રહેવા દેવાનું, ફ્લફી કરી દેવાનું છે, એને એકદમ ચલાવવાનું છે. અને પછી એને ઢાંકી અને કોઈ ગરમ જગ્યાએ, મેં તો 24 કલાક માટે રાખ્યું હતું, કારણ કે અમારે અહીંયા તડકો જ નથી. જો તમારે તડકો હોય તો 15થી 17 કલાક માટે તમે રાખી શકો છો. મેં ઓવનમાં રાખ્યું હતું, તમે કોઈ પણ કિચનના કબાટમાં કે ગમે ત્યાં ગરમ જગ્યા હોય અહીંયા રાખી શકો છો. હવે જુઓ આ બીજે દિવસે, આના માટે તમારે આગલે દિવસે તૈયારી કરવી પડે. તો બીજે દિવસે એકદમ જે બેટર છે એ ફ્લફી ને એકદમ સરસ થઈ ગયું છે. જે ઢોકળાનું આપણે ખીરું ઘરે આથતા હોય એવું, એ થોડુંક વધારે ટાઈટ હોય, આપણે એટલું બધું આ ટાઈટ નથી રાખવાનું. હવે રેસ્ટોરન્ટ સ્ટાઇલ ટમેટાની ચટણી માટે જોશે ડુંગળી, ટમેટાં, આદુ, મરચાં અને લસણ. તો એના માટે મેં 1થી 1.5 પાવડું તેલ લીધું છે. એમાં નાખીશું રાઈ. રાઈ તતડી જાય પછી નાખીશું લીમડો અને સૂકા મરચાં. અને અહીંયા લેવાની છે આપણે એક એક ચમચી જેટલી અડદની દાળ અને ચણાની દાળ. હું 3થી 4 વ્યક્તિ માટે બનાવું છું એટલે એ પ્રમાણે ચટણી બનાવું છું. તો આને આપણે છે ને દાજી ન જાય ને એવી રીતે એનો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી ચણાની દાળ ને અડદની દાળ રાખવાની છે. અને પછી એનો કલર ચેન્જ થઈ જાય પછી આપણે ડુંગળી, આદુ ને મરચાંને સોતરી લેશું, સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી. એકદમ ચલાવતું જ રહેવાનું છે, કારણ કે આપણે આમાં પાણી એડ નથી કરવાનું, એટલે નમક નાખી દેશું તો આપણે ફટાફટ સોફ્ટ થઈ જશે.
અને જો હું કન્ટિન્યુઅસલી ચલાવી જ રહી છું, તો એ સોફ્ટ થઈ જાય ને એનો કલર ચેન્જ થઈ ગયા પછી આપણે નાખી દઈશું આમાં ટમેટાં. ટમેટાનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે. ડુંગળી એક જ નંગ લેવાની છે. મેં ટમેટાં 3થી 4 નંગ લીધા છે, કારણ કે આ ચટણી ટમેટાની જ હોય છે. હવે એને ઢાંકીને રહેવા દેશું અને જો વચ્ચે વચ્ચે આવી રીતે ચલાવતું રહેવાનું છે. હજી ચટણીને થોડીક વાર લાગશે ત્યાં આપણે ડુંગળી અને ટમેટાં ઉત્તપમ માટે તૈયાર કરી લેશું. તમે આમાં કેપ્સિકમ, ધાણા, જે તમને મનગમતા વેજીટેબલ્સ હોય નાખી શકો છો, પણ અમે રેસ્ટોરન્ટમાં જે રીતે ડુંગળીને ટમેટાં જ હોય છે એટલે એ જ રીતે બનાવીએ છીએ. હવે જો આમાં ટમેટાની સ્કીન પણ છૂટી પડી ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરીને એને ઠંડુ થવા માટે રહેવા દેશું. હવે આપણે જે રેગ્યુલર ચટણી બનાવતા હોય એમાં લેશું ટોપરું અને દાળિયાની દાળનું પ્રમાણ અહીંયા વધારે રાખવાનું છે, કારણ કે તો જ બહાર જેવી વ્હાઈટ ઘટ બનશે. અને એમાં નાખીશું દહીં થોડુંક વધારે અને નમક અને એને પીસી લેશું. હવે પીસા પછી એમાં આપણે વઘાર જો તમને ગમતો હોય તો કરશું, રાઈ અને લીમડો નાખીશું. અમે તો કરીએ છીએ, જો તમારા ઘરમાં પણ ભાવતો હોય તો રાઈને લીમડાના વઘારથી બહુ જ સરસ ટેસ્ટ આવે છે. જો એકદમ બહાર જેવી બની ગઈ, ઘાટી, એકદમ વ્હાઈટ. ટોપરાને વધારે ન નાખીને દાળિયાની દાળ વધારે નાખીએ એટલે બહાર જેવી જ બનશે. અને હવે આ પણ ઠંડુ થઈ ગયું છે મિક્સચર, તો એને પણ આપણે પીસી લેશું. હવે પીસવા ટાઈમે આપણે એમાં નહીં જેવું, એટલે કે અડધાથી પણ ઓછું લીંબુ નાખવાનું છે, એનાથી બહુ સરસ ટેસ્ટ આવશે. અને હવે આને પણ પીસી લેશું. જો આનું ટેક્સચર એકદમ બહાર જેવું છે અને તમે આખી પાખી પણ રાખી શકો છો, એટલે કે મિક્સર ચાલુ બંધ કરીને પણ કરી શકો છો, એવી પણ અમુક જગ્યાએ હોય છે. હવે આપણે મિક્સચરના ભાગનું નમક અને મરચું અમે આમાં નાખીએ છીએ, તો એમ નાખી દઈશું. પછી એમાં બેટર નાખીશું અને અમે આમાં અમને ઘરમાં બધાને વેજીસ વધારે હોય ને એવા ઉત્તપમ ભાવે છે, એટલે અમે બેટર કરતાં થોડાક વધારે ડુંગળી ને ટમેટાં નાખીએ છીએ. તો તમે બેટરના માપના પણ નાખી શકો છો અને વધારે નાખશો ને તો બહુ મસ્ત ટેસ્ટ આવશે. એનાથી શેપમાં થોડોક કદાચ મે બી રાઉન્ડ નહીં થાય, પણ ટેસ્ટ વધારે સરસ આવશે. તો બસ જો અહીંયા મિક્સચરમાં નાખી દીધા છે ડુંગળી ટમેટાં. હવે એને સારી રીતે ચલાવી લેશું અને હવે ટાઈમ થઈ ગયો છે ઉત્તપમ બનાવવાનો. તો ઉત્તપમનો તવો રહ્યો ને આપણે થોડોક પ્રી હીટ કરી લેવાનો છે. થોડીક વાર એને રાખવાનો છે એક મિનિટ જેવો, અને પછી એમાં આવી રીતે ઓઇલ સ્પ્રેડ કરી દેવાનું છે સારી રીતે, જેવડો તમારે બનાવવો હોય એ રીતનો. તમે ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરતા હોય તો થોડોક નાનો જ બનાવવો. અને હવે એને એના ઉપર આપણે આપણું જે બેટર રેડી કર્યું છે એ પાથરી દેશું.
પુડલા જે લોકો બનાવતા હશે એને ખબર હશે, એ આ રીતે જ પાથરવાનું હોય. થિકનેસ તમારી એઝ પર your choice તમે રાખી શકો છો. અને હવે આમાં આપણે બધી બાજુ ઓઇલ પણ લગાડી દેશું. અને આ પુડલાની જેમ તરત જ ફ્લિપ નથી થતા, કારણ કે થોડાક થીક હોય છે, એટલે આને એકાદ મિનિટ જેવું આવી રીતે ધીમો ફાસ્ટ ગેસ કરીને રહેવા દેવું પડે છે. અને એક મિનિટ પછી જો આપણે પહેલાં કોર્નર ચેક કરી લેવાના. જો એ આમ આ રીતે સામાન્ય ફટાફટ આમ થઈ જતા હોય ટર્ન, તો આપણે ફ્લિપ કરી દેવાનું અને પછી બીજી બાજુ પણ શેકી લેવાનું. એમાં પણ એકાદ મિનિટ જેવું થાય છે. અને એ બે બાજુ શેકાઈ જાય પછી આપણે તાવીથાથી આમ દબાવીને ચેક કરી લેવાનું કે ક્યાંય કાચો નથી રહી જતો ને, કારણ કે એકદમ થીક હોય છે એટલે જોવું પડે છે. તો તવીથાથી દબાવીને વ્યવસ્થિત શેકી લેવાનો એને. અને જુઓ, અહીંયા આપણી બે ચટણી અને ઉત્તપમ બધું રેડી થઈ ગયું છે અને બહુ જ મસ્ત બની હતી. તમે આ ચટણી બનાવો ને તો તમારે સાંભારની પણ જરૂર નહીં પડે. ક્યારેક અચાનક ખાવાનું મન થયું હોય તો એમ થાય કે સાંભારને બધું કેમ બનાવું, ખાલી આ ચટણી વધીને 8થી 10 મિનિટમાં બની જાય છે. તો આ બે ચટણી ઉત્તપમ કે ઢોસા સાથે બહુ જ ફાઇન લાગે છે. આપણે ઈડલીમાં તો સાંભાર વગર ન ચાલે, પણ ઉત્તપમ ને ઢોસા બે બહુ જ ફાઇન લાગે છે આ ચટણી સાથે. જરૂરથી ટ્રાય કરજો એકવાર. અને અમારી હિયાને બહુ ઓછી ચટણી ભાવે, એને પણ આ ભાવે છે, એટલે મેં ખાસ એના માટે જ બનાવી હતી. અને જો, બીજે દિવસે મેં બનાવ્યા હતા ઢોસા. બેટર વધ્યું હતું તો એ રાખી દીધું હતું. જો, એના ઢોસા પણ કેટલા મસ્ત બન્યા છે. તો આ માપ સાથે તમે ઢોસા, ઉત્તપમ ને ઇડલી ત્રણેય જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. Okay, thank you and bye bye.